જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા ફરીથી સ્ટોરનો વીડિયો બનાવવા. તો આજે આપણે પોલિસ્ટરનો વીડિયો બનાવવા આવી ગયા, બરાબર. તો આજે નવેસરથી કામ ચાલુ કરેલું છે. તો મિત્રો, તમે મજા આવશે જોવાની વીડિયો આજનો, અને હું તમને બતાવશું આગળ વીડિયો કામ ચાલુ છે અને મોટું કામ ચાલુ છે, તમને બતાવવાનું છું આજે. તો આપણે તમને બતાવી દઈશું તમારું કામ ચાલુ છે અંદર. અને લોટિંગનું જો મિત્રો, તમે આ કઈ રીતે કામ ચાલુ છે હું બતાવું છું તમને. જો આ લોટિંગ આપણે કામ ચાલુ હોય પડ્યું છે, લોટિંગ કરી દીધું છે અને આગળ પણ કામ ચાલુ છે જો લોટિંગનું. અને આ બધા ખર્ચા કર્યા છે બહુ. અને આગળ બતાવું મિત્રો, તમે જો. અને હેડવાની પણ ઉપર લઈ છે, જોઈ શકો છો મિત્રો તમે. આ બટાકા માટે હવાની પેલી ઠંડી હવા માટે પેલું કરેલું છે. અને હજી કામ પણ ચાલુ છે, અલગ અલગ કામ પણ ચાલુ છે સ્ટોરની અંદર. તો આપણે તમને બતાવી દઈશું આગળ વીડિયો. તો મિત્રો તમે જુઓ. તો મિત્રો આગળ વીડિયો તમે જુઓ, અમારા વીડિયો જોતા રહેજો આવા નવા. તો જો મિત્રો આગળ વીડિયો જોઈ શકો છો મિત્રો તમે, ઉપર લઈ જશે હવે. આ જુઓ કેટલો વધારે છે, ઉપર લઈ જશે. આજે તો કામગીરી છે. જો મિત્રો ઉપર લઈ જશે, આટલે અસર લઈ જશે. ઉપર જાય ચડે છે અને કામ ચાલુ છે. ઉપર જાય છે ઉપર.
ઉપર જતું રહ્યું છે. હું તમને આગળ બતાવું મિત્રો વિડીયો, તમે જુઓ. મિત્રો, તમે જોઈ શકો છો આ કઈ રીતે કોમ હેડે છે ને આ જો ઉપર નીચે ઉતારવાનું ચાલુ છે. નીચે ઉતરી ગયું અને આ રહ્યું છે, આ ફીડર જ છે આ રહ્યું. જો નીચે ઉતરી ગયું અને ઉપર હવે પેલો આંકડો દેખાય છે, ઉપર જતો રહે છે ધીમે ધીમે. આ રહ્યો આંકડો ઉપર જતો રહે છે. કેટલું અત્યારે લાગે છે. આટલે અત્યારે તે ઉતારે નીચું. તો જો મિત્રો આગળ વિડીયો. જો મિત્રો, હરખું કરે છે. હવે આંકડો છે એ ઉપર જતો રહેશે. જે આંકડો છે એ ઉપર જતો રહેશે મિત્રો. જો કામ પણ ચાલુ છે જોરદાર. ઉપરથી નીચે ઉતારવાનું છે અને ઉપર વધારે લઈ જશે. તો જો મિત્રો આગળ વિડીયો તમે. તો ફરીથી પાછું વળગાડશે અને ઉપર લઈ જશે આર્યો આંકડો. આ જો જેટલો ઊંચો છે. ફરીથી પાછું વળગાડશે. વળગાડવાનું ને ઉપર લઈ જવાનું. આંકડાની મદદ ખૂબ જ છે. જો મિત્રો ઉપર લઈ જશે, તમને બતાવું છું આગળ.
તો જો મિત્રો, આગળ વિડીયો તમને બતાવો. મિત્રો, આપણે આવી ગયા છીએ સ્ટોરના બીજા રૂમમાં આવી ગયા છે. તો આપણે સ્ટોરના બીજા રૂમમાં, બીજા માળમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આ સ્ટોરની અંદર કેટલી મહેનત, કેટલા ખર્ચા, લાખો કરોડો અબજો અબજો ખર્ચા હોય છે. તમને ખબર તો હોય છે કે સ્ટોર કેમ તેમ તૈયાર નથી થતી. તો સ્ટોરની એટલી મહેનત છે. તમે મિત્રો જોવા પણ આવતા હશો, પણ ઘરે પણ રહીને દેખાતું હોય તો મિત્રો, મારા વિડીયોની અંદર શાંતિથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો. હું છું તમને બતાવું છું, હજી આગળ બતાવવાનું છે આપણે. અને મિત્રો, તમે આ કેટલી મહેનત છે અને કેટલી મહેનત મિત્રો કરતા હોઈએ, તો બધાને ખૂબ ખૂબ આભાર અને હું માનું છું. તમે આગળ મિત્રો અમારા વિડીયો જુઓ. તો મિત્રો, જો વિડીયો આપણો આગળ. મિત્રો, ફરીથી પાછું ઉપર ચડી રહ્યું છે. પેલું મેં બતાવી દીધું, તો ફરીથી ઉપર ચડી રહ્યું છે. જોઈ શકો છો, આ ફર ઉપર આવે છે. જો આંકડો કેવો દેખાય છે, કેટલું કેટલું અત્યારે હશે ને કેટલી મદદ હશે વાહિની, તમે જોઈ શકો છો.
वो चढ़ने की चीज नहीं होती, वो चढ़ हमारा फोटो कैसे जाएगा भाई?
તો મિત્રો, ઉપર આવી ગયું, ઉપર આવી ગયું છે હવે.
इसका तो माल पूरा हो गया ना, इधर से काट के इसमें बिछा दियो, हो जाएगा, फिर मेहनत करनी पड़ेगी डबल डबल।
જો મિત્રો, તમે આ આંકડો અને આ રહ્યું લબડી રહ્યું છે. હવે આવશે આના ઉપર, ધીમે ધીમે ઉપર આવી જશે. જો ઉપર આવી રહ્યું છે મિત્રો.
ज्यादा ऊपर जाएगी ना इतना ही भागेगा, जितना भी ऊपर होता है इतना ही भागता है बैनर।
बोलता हूँ जितना नीचे रखेगा ना बस इतना ऊपर रखा कर बस। इतना ऊपर का जो है ना ये तो यहाँ लेंगे।
તો જુઓ મિત્રો આગળ વિડીયો. મિત્રો, આને કહેવાય ટ્યુબ લાઇટ. એટલે ટ્યુબ લાઇટ એટલે મોટી લાઇટ કહેવાય. પેલા ગોળા કરતે અજવાળું વધારે કરે, ઘરના ગોળા કરતે વધારે અજવાળું કરે. લાંબી છે. જો મિત્રો, જોઈ શકો છો, તમારા સૌના ઘેર તો હશે. અને આ સ્ટોરની અંદર છે, એટલે નાની નાની છે બધી. આ નાની છે મારા પાસે અને પેલી મોટી આવે ટ્યુબ લાઇટ. તમે જોઈ શકો છો મિત્રો, આ ટ્યુબ લાઇટ છે. આ ટ્યુબ લાઇટનો મોટો પેલો છે બોક્સમાં લોબો વાયર અને આવા એનો વાયર બે તાર છે એના જોડવાના. એ તાર જોડે તારે એને થવાનું. તો મિત્રો, સ્ટોરની અંદર આવી લગાવશે એટલે તમારે મિત્રો તમે સ્ટોર આખી તૈયાર થઈ જશે. ટીકર આપણે બોલ બનાવવાના છે, બરાબર? તો સ્ટોર આખરી થઈ જાય, તૈયાર થઈ જાય એટલે આપણે મિત્રો તમને બતાવીશું બ્લોકની અંદર. તો આપણે ટ્યુબ લાઇટ લીધી છે આ સ્ટોરની અંદર આવીને આજે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલી મહેનત છે. આ કુદરતી માયા છે જોવાની. તમને ખબર પડશે હવે કે સ્ટોરની અંદર કેટલી મહેનત છે. આગળ તમે કેટલા ખર્ચાથી લાખો કરોડો અબજો મિત્રો કરી શકે છે આ સ્ટોરવાળા માણસો. અને ખેતીમાંથી હવે બટાકા નીકળવાની તૈયારી છે, હવે તૈયારી કરી રહ્યા છે અને આ સ્ટોર પૂરી થઈ જશે બનવાની અને એનું કામ પૂરું થઈ જશે ત્યારે આવશે. તો મિત્રો, અમારા વિડીયો નવા આવતા રહેશે. તો મિત્રો, અમારા એક વિડીયો બાકી છે તો બનાવી દઈશું તમારા માટે. તો જો મિત્રો આગળ વિડીયો. મશીન છે, મશીનથી કામ ચાલુ છે. જોઈ શકો છો કેટલો અત્યારે આંકડો જેટલો છે. આ કામ ચાલુ છે આપણું આજે સ્ટોરનું, બરાબર? તો આ મશીન છે, મોટું મોટું મશીન છે. જોઈ શકો છો આગળ ને પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે મિત્રો. હું તમને બતાવી રહ્યો છું, આ મશીન પાસે ઉપર છું આપણે. જો જોઈ શકો છો મિત્રો આગળ વિડીયો. બે માણસો તરબાની ગાડીની અંદર કામ કરી રહ્યા છે. જો એ ભાઈઓ, કોક તો કો, બોલો બોલો બોલો, કોક તો બોલો. મશીનનું કામ ચાલુ છે અત્યારે. એવડું મોટું મશીન છે, આ ઉપર ચડાવવાનું છે. આ જે પડ્યું મોટું બધું છે. એક લોલ લઈ જાય છે ઉપર, એક જ લોલ લઈ જાય છે ઉપર અને ઉપર ચડાવી દે છે. આ મિત્રો ખૂબ જ મહેનત કરે છે. આ તો મિત્રો ગાડીની અંદરથી જોઈ શકો છો મિત્રો, મહેનત ખૂબ જ છે. તમે કીધું તો ખરી.
ઉપર ચડવાના પગથિયા છે, જોઈ શકો છો. આ જો ઉપર ચડવાના પગથિયા સ્ટોરની અંદર. હું તમને અંદર જઈને બતાવું છું, કામ ચાલુ છે અને ખૂબ જ મહેનત છે. જોઈ શકો છો, હું ઉપર ચડી રહ્યા છું અત્યારે. અહીંયા કડિયા કામ ચાલુ છે, ત્યારે રૂમ બની રહ્યા છે અલગ અલગ સ્ટોરના. જોઈ શકો છો મિત્રો તમે, ખૂબ જ મહેનત છે સ્ટોરની અંદર. તો મિત્રો, તમને બતાવશો આગળ રૂમ બધાને, અલગ અલગ રૂમની અંદર કામ ચાલુ છે. તો મિત્રો, જુઓ તમે, આ રૂમ બનાવેલા, કડિયા કામ ચાલુ છે. આની અંદર મિત્રોને રહેવાનું બનાવે છે. જો પ્લાસ્ટર કરી નાખ્યું છે દિવાલનું અને આની અંદર કામ ચાલુ છે. તો મિત્રો, તમે જો મિત્રો આગળ વિડીયો તમને આગળ બતાવશું તો કઈ રીતે કામ મિત્રો ચાલુ છે. તો આની અંદર તાબાની રીતે જેવું લાગે છે. અને તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, હવે જઈશું નીચે, તમને બતાવશું કામ કઈ રીતે ચાલુ છે. હું નીચે જઈ રહ્યો છું, પગથિયા પગથિયા શેડી છે. જો મારી નીચે શેડી છે, હું શેડી પગથિયા જઈ રહ્યા છું સ્ટોરની. આગળ આપણે બતાવવાનું છે. તો મિત્રો, હું કઈ રીતે હું તમને મિત્રો જોઈ શકો આ મારા યુટ્યુબની ફેમિલી, તમે આજ નવા વિડીયો બનાવવાનો હતો. તો જો મિત્રો આગળ વિડીયો.